પાપડી બાપડી ખવડાવી, મરસા ખાધા. એ કે ભલે ખાય, બાકી આપણા લગ્ન ન હોય. જાન માયરે આવી ગઈ, ઓખણા પોખણા થયા. વરાજો ચોરીના માંડવામાં આવ્યો, ચાર ફેરા ફેર્યા. પછી કોકે જઈને કીધું હવે તો હા પાડ, આ તારે વિદાયનો પ્રસંગ આવ્યો. એ કે નો હોય. અને છેલ્લે જ્યારે મોદે બેઠા અને નાની હુની વાતમાં જે ન્યા વ્યવહાર બગડી જાય ને, તારે દીકરીને ખબર હતી ખામે વાળો રહ્યો ને એ મને પણવા નહીં થયો, મને વેસાતી લેવા આવ્યો એટલે ન હોય કે. હે, જ્યાં વેસાવાની વાતો હોય ને ત્યાં છેલ્લે એક નાળિયેરમાં બગડી જાય, નાળિયેરમાં. પણ મોજ આવે, આનંદ આવે, હો આનંદ કરજો. રાજા અજમલ પઢિયારને મળવા જાય. અરે છોકરાના, તેથી અમારે રાજા પઢિયાર કહુંબો પીવા આવે ને રાજા પછી મહારાજા બે ભેગા થઈને વાતો કરે. કેવી વાતો એની હોય? હે, કેવી મોજ? હે?
અરે હા, આજે દીકરી વળાવતા રાજા અજમલની આંખોમાં શ્રાવણ ભાદરવો હોઈ રહ્યો છે. તો લાય રાજા અજમલને પૂછું કે આજે દીકરી વળાવતા આટલું બધું ઓછું શા માટે લાગે છે? અરે રાજન, આજે દીકરી સગુણાને વળાવતા આપ દંપતી શ્રાવણ ભાદરવો આપની આંખોમાં વહી રહ્યો છે, શા કારણે આટલું બધું દંપતી રુદન કરો છો?
અરે રાજા પડિયારો, કારણ કે મારે લાસા લક્ષ્મીને સગુણા ત્રણ મારે દીકરી છે એટલા માટે.
લાસા લક્ષ્મી સગુણા ત્રણ આપને દીકરી છે. રાજન, તો મને એ કહો કે આપને સંતાનમાં દીકરી કેટલા ને દીકરા કેટલા હશે?
અરે પડિયારો, પેલા આપણે જમી લઈએ પછી હું વાત કરું.
અરે વેરી બેટી વેવાય બેનાસી, મીઠા ભોજન સાથે કરશું. પેલા આપ મને વાત કરો, આપના સંતાનમાં દીકરી કેટલા ને દીકરા કેટલા હશે?
અરે હા પડિયારો, મારે લાસા લક્ષ્મીની સગુણા ત્રણ મારે દીકરી છે, પુત્ર એકય નથી.
આપ શું પાપી પેટે વાંજ્યા છો રાજા અજમલ? વાંજ્યા છો રાજા અજમલ?
અરે હા પડિયારો,
આજ વાંજ્યા થઈ પડિયારને જમવાનું નિમંત્રણ આપો છો રાજા અજમલ. આજે હું કહું ને આપ સાંભળો કે આ પઢિયારને કેવા નિયમ છે. પઢિયાર કહું ને અજમલ સાંભળો રે, કરું માર દિલડાની વાત.
પઢિયાર કહું ને અજમલ સાંભળો રે. આજે વાજીયાના ઘરનુ પઢિયાર જમતો નથી. પાણી કરે છે અલગા. વાજીયાના ઘરનુ પઢિયાર જમતા નથી. આજે સવારે લાખ નો રે રન તારે ઘોડી લો રે. ઘોડીને બેસનાર નહીં કોઈ. સવારે લાખ નો રે તારે ઘોડી લો રે. સવા સવા લાખ ના રે રન તારે આંગણા રે. આજે સવારે લાખ રે તારે ગાડીઓ રે. આજે લાખ રે તારે ગાડીઓ રે. આજે પોકરણગઢના સતી માતા મિલલ દે તમે. તમે વાંજિયા અવતાર. પોકરણગઢના સતી માતા મિલલ દે તમે. આજે શાળા રે વૈનાના સગપણ પ્રતાપ સંગના રે. ભલો ભલો પટિયાર રે નાના સગ પણ પ્રતાપ સંગના રે. એ આજે પોકણ ગઢના પાદર પટિયાર ભૂલ રે પદો બનાયા વાંજી અને વેવા ગઢના પાદર પટિયાર ભૂલા રે. અરે રાજા અજમલ, આજ જાતા જાતા બે શબ્દ કહું ને કાન ખોલીને સાંભળી લેજો. અને સતી મિનળદે તમને પણ કહું છું કે આજ ત્રણ ત્રણ દીકરી જણી એની કરતા એક પથ્થર જણો હોત ને તો આ મનુષ્ય લોક એને પૂજા કરી ભગવાનનું રૂપ આપે. આપ તો વાંજ્યા છો, વાંજ્યા થઈ આજ પટિહાર ને તમે છેતરો છે રાજા અજમલ. કાન ખોલીને સાંભળી લો દંપતી બંને વાંજ્યા કે જ્યાં સુધી પુત્રનું પારણું ન બંધાય ત્યાં સુધી મારા પિંગલગઢના ઝાડવા પણ ન જોતા. મારા પિંગલગઢના ઝાડવા જોવાની વાત તો રાજા અજમલ એક બાજુ, પણ મારા પિંગલગઢના પાદરે તમે દંપતી જો દેખાણા ને તો મારી તલવારથી શમશેરથી મથક લગ કરી આપના મારા ગઢના કાંગરે ટીંગાડી દઈશ. અને ભૂલી જાજો પિંગલદે કે દીકરી સગુણાને પરણાવી હતી પિંગલગઢની માલિપા.
અરે સતી,
અરે હા,
તે કીધું કાર્ય પૂર્ણ કર્યું તો હવે મને હસતા મુકે શિવના સ્થાને જવા દે.
અરે સ્વામીનાથ, હું તમને વનમાં તો નહીં જવા દઉં.
અરે સતી, શા માટે હટ કરીશ? વનમાં તો હું જવાનું.
અટીલા રાજનો ઠડા તમે મેલો કે વનમાં ન જવા દવરે.
અટેલે રાણી હટને આવી મેલો કે વનમાં હું જવાનો છું.
કે વનમાં ભૂખ તરસ્યું લાગે કે વનમાં ન જવા દવરે.
કે વન મને ભૂખ તરસ લાગે કે વનમાં
કે વનમાં બીકો બહુ લાગે કે વનમાં જવાનો રે. કે વનમાં કાકરા બહુ વાગે કે વનમાં જવાનો રે. હઠીલા રાજન હટડા તમે મેલો કે વનમાં ન જવાનો રે. અરે સોમનાથ દેવ, તમારી.